બનાસકાંઠાના લાખણી તાલુકા મથક ખાતે ખેડૂતો હાલ રવિ સિઝનના વાવેતર માટે અતિ આવશ્યક એવા યુરિયા ખાતરની ગંભીર અછતનો સામનો કરી રહ્યા છે. એક તરફ શિયાળુ પાકને ફળદ્રુપ બનાવવા માટે ખાતરની તાત્કાલિક જરૂરિયાત ઊભી થઈ છે, તો બીજી તરફ સરકારી વ્યવસ્થા નિષ્ફળ જતા ખેડૂતો ખાનગી દુકાનોની બહાર સવારથી બપોર સુધી લાંબી કતારો લગાવીને ઊભા રહેવા મજબૂર બન્યા છે. આ અછતને કારણે ખેડૂતોને તેમની જરૂરિયાત સામે માત્ર 2-3 થેલી જ મળી રહી છે. જો આ સમસ્યાનો ઉકેલ ઝડપથી નહીં આવે તો ખેડૂતોને પાક ઉત્પાદનમાં મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. વાવથરાદ જિલ્લાના તાલુકા મથક લાખણી ખાતે યુરિયા ખાતરની તીવ્ર અછતથી ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. શિયાળુ વાવેતર કરેલા પાકને બચાવવા માટે જ્યારે ખેડૂતોને યુરિયાની સૌથી વધુ જરૂર છે, તેવા સમયે જ સરકારી તંત્ર નિષ્ક્રિય જણાય છે. લાખણી તાલુકા સંઘમાં છેલ્લા કેટલાક સમયથી યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ ન હોવાથી ખેડૂતોને ખાનગી દુકાનો પરથી ઊંચા ભાવે ખરીદી કરવા મજબૂર થવું પડ્યું છે. આ મુશ્કેલીમાં મહિલાઓ પણ ઘરનું કામ છોડીને વહેલી સવારથી બપોર સુધી ખાતર માટેની લાઇનમાં ઊભેલી જોવા મળી રહી છે. જોકે ખાનગી દુકાનદારો પાસે સ્ટોક ઉપલબ્ધ હોય ત્યાં પણ એક આધાર કાર્ડ દીઠ જરૂરિયાત સામે માત્ર 5 થેલીનું વિતરણ કરવામાં આવી રહ્યું છે, જે ખેડૂતોની જરૂરિયાતને પહોંચી વળવા માટે અપૂરતું છે. ખેડૂતોની સ્પષ્ટ માંગ છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં આવે. સરકારે તાત્કાલિક ધોરણે તાલુકા સંઘમાં પૂરતો યુરિયા ખાતરનો જથ્થો ઉપલબ્ધ કરાવવો જોઈએ, અન્યથા મોંઘાદાટ બિયારણ અને મહેનત પછી પણ ખેડૂતોને પાક ઉત્પાદનમાં મોટું નુકસાન થવાની પૂરી સંભાવના છે.